મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.
શું હે? અલ્યા, બરી કાંઈ ના તો થયો.
એ સિગરેટ લાય.
હા. અતે તું દાદાગીરી વાત કેમ ડાયરેક્ટ કરે છે?
અને ગલ્લા વાળો જો તું કેમ બેઠો યાર?
ગલ્લા વાળા બહાર ગયો છે.
સિગરેટ લાય ફટાફટ.
સિગરેટ એમ કે આમ સુખ શાંતિમાં જ કે સિગરેટ લાય ભાઈ એમ કે.
એ મારે સુખ શાંતિ વાળી વાત આપણને ના આવડે.
ના, પણ થોડુંક પેલા તો હું તો કહું થોડુંક બાઈક થોડું સીટું કઈ પાછું કરી દે.
બાઈક તો એટલે જ રે ભાઈ, સિગરેટ લાય.
એ આ રંગુડો નહીં પાછો, આ ખાટીયો હશે ખબર છે ને?
બધા ચીયો હે.
એટલે થોડુંક પાછું રાખવાનું, થોડુંક પાછું રાખવાનું મહેરબાની કરીને.
અરે ખાટીયો હતો, ખાટો હોત મેઠું થઈ જાય તો.
એ થોડુંક થોડુંક પાછું રાખવાનું મહેરબાની કરીને.
તું પેલે સિગરેટ લાવજે.
ના, એટલે થોડુંક પાછું રાખ ભાઈ, પાછું જવા. હા, હવે માય હવે એટલે ઊભું કર, ઊભું કરવું એટલે હું સિગરેટ આલું તું ઊભું થઈને આ રોહિત બાઈક.
એટલે જ લે સિગરેટ લાય, સિગરેટ ફટાફટ. તું સિગરેટ લાવજે ભાઈ. નહીં બરાબર હે.
ના બરાબર ઊભું કરીને આવ્યો એ હા આ રોહિત ઓ ગલ્લે આ રોહિત આ રો હવે ગલ્લે આ રોહિત
એ નહીં નહીં લે આવો સિગરેટ લાય. તું લાવજે સિગરેટ ફટાફટ.
બોલ.
સિગરેટ લાવ તો નહીં લા તું.
વાપરું છું પણ તું ઓય મારા પાસે.
સિગરેટ લાગે, સિગરેટ લાગે, ખબર નહીં પડતી.
અલ્યા મારા બેટો ઓય દાદાગીરી વચ્ચે કરવાના આવે, દાદાગીરી વચ્ચે કરવાના આવે કે દાદાગીરી દાદાગીરી કેમ કરવાના આવે?
દાદાગીરી અલ્યા આગળ દાડા સુધી અલ્યા રંગુડો કે ગમે હોય તું લાય સિગરેટ લાય, નકર બધું ફેંકી લો.
શું શું ખાલી આ રંગુડો નહીં ખબર? આ રંગુડો નહીં, આ રંગુડો નહીં બરોબર છે. સુખ શાંતિમાં જ સિગરેટ માં પીએ તારે તો સુખ શાંતિમાં જ
હા લાય, ટોકરી લાય,
દે.
એક ને બોક્સ લાય આખો. એમાં જેટલી પીવી એટલે એ પૈસા પૈસા લે લસી લેવાના ખાતામાં.
જો પૈસા કેટલા થાય? 100 રૂપિયા થાય. લે ખાતો હોય સાલું બંધ છે, ખાતું બંધ છે.
અલા બતાવ ખાતું ભરે તો રંગુડા ફોન કર ફટાફટ, ફોન કર હાલ,
હા, ખાતો વાળી સિસ્ટમ નહીં રાખી. નવો નવો ગલ્લો છે. હા, રંગુડા ફોન ફોન કરવાનો આવતો નહીં. રંગુડા મારે કોઈ લેવા દેવા નહીં.
ફોન કર.
હું મારો ગલ્લો છે. રંગુડા ખાલી એક દાડો બેહાર્યો હતો બરોબર હે ને?
હવે પૈસા તો પૈસા પૈસા નહીં મળે હાલ,
પૈસા લે કેમ ના મળે?
ના મળે પૈસા પૈસા.
તો હું બાઈકની ચાવી લઈ લે. બાઈક શું પડ્યું હોય સાઈડમાં?
અલા બાઈક ની ચાવી હેડ તો ખરા.
બાઈકની ચાવી લઈ લેવી છું. જાહેર ગલ્લાની ચાવી તો ચીજ ના લે તું.
તો ભાઈ હું ગલ્લાની ચાવી લઈ લેવી તારી, હું વાસીન ગલ્લો લઈ લેવી, હું વાખું હાલ ને
ના ના, તો તાર પૈસા આલી દાદે અને બાઈકની ચાવી લઈ દાદે હો.
મસાલા લાવી ચાર ખોખો લાવ્યો.
મસાલે મસાલા તો પેકિંગ કરેલા બધા બરોબર હે ને? કોકું બોકું નહીં મળે.
વાસી લાઈને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હું તો કોઈ મહેરબાની નાખી દા, મારા ગ્રાહક બધા આવેલા છે.
હટ, આ બધું લગતી રહો ખાતા મળી જાય પણ.
નાખી દા, હું તો કોઈ એમ કહું.
ચાવી લાવે લે, ચાવી ચાવી બાઈક ની એ મળી જાય.
આ પૈસા આલ દેરા પાછા, નકર હું નહીં પાછું.
ઓવે એ હું દારૂ રહ્યો
હું દારૂ એમ કે કોઈ ફેંકવા દેતો નહીં, તને ખબર હે ને? તારા જેવો જ પેલા આવ્યો હતો આ મૂર્ખો મેં યાર એક જેવો
પર દારૂ મેકાય મારા ભાઈ. એટલે કોઈ દાડો જિંદગી દારૂ નહીં પીધો.
તું એ આપણા ચંપુજી માથના નો છે. મને ખબર છે. આપણે ગાડી આવતી પોલીસ ની હોય તો પકડાવી દે હેઠ તું એ.
અને સુખ શાંતિ કામ કરવાનું હોય, ધંધો કરવો હોય ને તો પ્રેમથી.
પણ તારા જેવા આવતા હોય તો સંતોષ ચિયો કરવા દે. તું ચીચો દાદાગીરી કરવા આવે છે, દાદાગીરી દાદાગીરી વાળો.
આ તો આપડે એવું જ છે ભાઈ, એવું રહેવાનું.
ના સુશાંતિ લેવા આવવાનું તો આવવાનું રહેવા દે.
ડબલે
ના દેવાનું. તારા જેવા તો નહીં લેવાય.
એટલે મારા બધા પીઠાવાળા છે ને, ઘડીક કોઈ બે છે, ઘડીક પેલી પાલી બે અવાડ અવાડે પૈસા ના કમાવા અને મારા બધા અમન રખડાવે છે. આજ તો પીઠાવાળા છે ને, દારૂ ને દારૂ બેઠા બેઠા પીતા પીતા બીડીએ મારા વાળા મારા પછી તો બીડીઓ પી જાય. લાગે મને બીડી હળગાવું ખીલામ પડે તો એટલે બીડીઓ થઈ. હવે મારે છે ને ગલ્લે જવું પડશે, ગલ્લે. અને દારૂ જ મારા પાણી પીવા, એટલે પાણી પીવા. એટલે આ બીડીઓ એક તો થઈ રહ્યા, દારૂ પી જાય મારા બેટા. આ ગલ્લો શીખ કેટલા શેઠે રહ્યું?
મારા બેટો મને પીવાનું ચાલુ કર્યું પડ્યું છે કે સુધરતો છે જ નહીં. અત્યારમાં તો પીન વાલે આયા છે. અલ્યા એ અત્યાર મેં નાને પાડ્યા તો કે આખું ગોમ સુધરી ગયું, તું કેમ સુધરતો નહીં એમ કે છે?
અલ્યા ચી એટલે હું સુધરેલો છું જ.
તો શું સુધરેલો છે? અરે આ ગોમ જો, આખું ગોમ સુધરી ગયું, તું સુધરતો નહીં.
એટલે ગોમને મારે કોઈ જવા નહીં, હું તો હું સુધરેલો એટલે બધું સુધરેલું જ છે કે.
તારે શું સુધરી લે? આ હવે ભગત થઈ ગયા. આમાં વાસ્તવિક ગોમમાં ક્યાં કે જય ગુરુ મહારાજ, અને તમને તો ચિયો કે છે?
જુઓ કા આ ભગત ને પૂંછડી થઈ જાય. જુઓ ભગત ભગત શાના લ્યા તું ભગત?
તારે અમે ભગત છે જ કે આવું પી પી નાટક બાટક ના કરવાના હોય.
આમ એ ભગત જ છે.
તારે પીવા છો ને ખોટો.
હડો મારા વાસમાં ના બાળો તારે, હું ગમે તે કરું મારે.
તારે ના પીવા બીવા ના નથી પીધી પાછો.
એટલે પેલો ગલ્લો નવો નો હશે એ જ એટલે જો ચોકડી પર ચોકડી થઈ ગઈ છે. બેઠો જ છે પેલો ખાટિયું, બેઠો જ છે. એ એ લે, હવે મારા પેલો દારૂ રાખે છે શું?
એ શું એટલે
બીડી આલે 25.
બીડી બીડી કોઈ નહીં મળે. વો પી પીને આબાર બાબર નહીં દારૂ હોય, દારૂ લેને હોય.
ચમ નહીં મળે?
હા, મારે દુઃખ ને તમારે બીડીયું કે કશું માગવા નહીં, પીન ના આવવાનું.
મફત થોડી જ આવી છે. આ બધું ઉલાડી મેલે પાછો લાવ નકર.
એ રેવાડે, એ રેવાડે, હોય પી પીન ના આવવાનું.
આ ચમાસો વળગાડે છે.
અને એ સો વળશે. અને તારે છે ને પીન ના આવવાનું.
હા,
હાથું તારે આપવું ને તો જે જુદું મળશે, બરોબર છે ને? ઓય પી પીન ના આવવાનું.
મને થેલી તોડાડે છે.
એ દારૂ હોય છોટો પીવાનો, દારૂ હોય છોટો પીવાનો.
બરોબર સાઈડ મારા
મારા બધા પી પી હેડે આવે છે, જો કા
પર આપણે તારી ખબર, આપણે આ થોડાક નશા ઉતરી ગયા છે કે.
પી પી હેડે આવે છે.
એ લે
અલ્યા મારા લુગડા પી પી ના આવવાનું. નાની પાડી, નાની પાડી, પી પી ના આવવાનું. હેડ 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 હેડ. ઓય ના હોય પીવાનો, છેટો પીવાનો દારૂ હોય ના પીવાનો.
લે, ગલ્લો બલ્લો બંધ કરે પર ના ઉલળી જાય ગલ્લો પાછો.
ગલ્લો ગલ્લો ચાલુ ચાલુ રે, કાયદે ગલ્લો ચાલુ રહે, બરોબર.
લે, નવા નવા ગલ્લા ચાલુ કર્યા છે અને અમે વળી કોઈ હાલતા નહીં.
પીધા વગર, પીધા વગર આવવાનો, પી પી ના આવવાનો. ના હોય આવવાનું તો પગ નહીં મળવાનો.
એક ગરાક ને આ બાજુ પાછું.
તારા તો બધા આવશે.
હારે હવે સાંજરો જ ખબર પડે તને તાર.
તો તારે આપવો, તારે પીધા વગર હતા જે જોઈતો તને મળી બરોબર છે ને તો.
જુઓ કાકા. ગામમાં થોડી આબરૂ ને ગલ્લો કર્યા હમણાં, હવે કેટલી દાદાગીરી કરે છે. એક ગરાક ના ભાઈ.
મારા બેટા એવા પીપીન બધા ગલ્લા આવે છે ને, મારે તો આખો પથારી ફેરવી નાખે છે. આ દારૂ પીપીન ના ટોળી ઢોળીને દાદરા આમ મેકાય ના. અને મારા બેટા છે ને એવો પીપીન આવે, ઉધાર માગે, કો તો બીડી વાળા ને કો તો વિમલ વાળા ને એવું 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 ચિયો હાલે, ઉધાર કોઈ ના હાલે. તો એકદમ હાદા આવે ને તો આપણે આલી કે, પણ એમને ચિયો આવે બધું હાલે, બધું બેઠા બેઠા. એ પીપીન ના આવવાનું હોય ગલ્લા પર, આવવાનું જ નહીં પી.
આ વઠન નીકળ્યો તો ખાટાઈને ભેગો થતા આવું ગન્નો અમને બનાવે છે જાટો ગલના હમો. અને ઘણી વાર જાટો વાળો ચમચમ છે, ગન્નો ચેવા થાને છે, ખુદ સમાચાર ને હટાવો અમને નો જોવા નહીં બાપને ને. હવે ફોન કરી કઈ કરે ખાટોજી કે આવજો ગન્ના હમા, પણ હું આનંદ મારે જવાના છે ને તો આ તો જાટાઓ ગન્ના હમા હેડો સાજો. ખટમાનજી, આ દુકાન તો સારું છે ખટમાનજી.
હા, બોલો બોલો.
કેમ છો?
હા, તમે ઘણા દાડે આયેલા દુકાનમાં.
હા. બોલ, અરે આ તો કીધું જવા દો, આ તો ઘણો ટાઈમ થઈ ગયો ને તમે ક્યાં ક્યાં કરતા હતા કે આતાથી ગલ્લામાં ઓટો મારતા, આ તો કીધું જવા દે ને આવડો હતો કે હવે કીધું જઈ ગયા.
ના ના, સારું કર્યું.
અને
ના ના, બરોબર છે. શું શું?
કોક તમે નવા જૂનું કોક બીજું ગંડા હમણાં સાઈડમાં કોક બીજું સાનું કર્યું લાગે છે.
ના, બીજું કોઈક ચાલુ કર્યું જ નહીં.
અને આ કોક મને આ બાસ આવે છે એવી કોક ખનાબ ખનાબ કોક.
અલ્યા, બાસ તો એક મારું બધું આવ્યું તું દારૂડિયું. આ ઓમથી આવતું હતું, દારૂડિયું આવ્યું હતું.
તો તેમ માટે હા, એટલે તે મને એવું નાજુ તેમાં મૂકું જો તમને.
હજી ઓય ઓય પીધું ને ઓય હા ઢોળીને જતું રહ્યું કે હીરો મેકાય છે.
એટલે એ હાચી વાત છે, પણ ત્યારે મને થોડી એવી બાસ આવી ને એટલે તો મને મારે કહેવું પડે કે હું કીધું આ આવો ગલ્લો કરીને બેઠા કોક કોક ખારા માણસો ને બેહે ઘણી વાર કેમ કાઢે અને તમે કીધું આવું સારું કર્યું કોઈ આવતું એ ના આવે, એટલે માટે મારે તમને કહેવું પડ્યું.
ઓવે. એ સાચી વાત છે, પણ અલ્યા ઓમથી આવી દારૂડિયું બહુ ઢોળીને જતું રહ્યું.
હા,
અલ્યા, મેં કીધું તમે છે ને ગલ્લા તમે પી પી મત આવો, બરોબર છે ને? તમે તાર જે જોતું હોય ને તમે તાર સાદા એકદમ આવે સિમ્પલ, તો તમે જે જોતું હોય ગલ્લા હું આપ્યું.
જો ખટમણજી તમે એક વાત કરો, આપણે ધંધો લઈને બેઠા છે, અમે તો જુઓ ભાઈ દારૂણી આવશે, ઓને આવશે, કોઈ બધા હારા બધા એક જેવા મગજના કોઈ ના હોય છે, બધા અલગ અલગ મગજના આવે.
હા, સાચી વાત છે. હા હા,
એટલે તમારે ધંધો કરવાનો, ભાઈ તમે ધંધો લઈને બેઠા છો, દારૂ ભાઈ થોડુંક વધારે બોલીએ જાય, અમે બોલે તેમે બોલે, કોઈ વળી પૈસાવાળા હોય આવે કોઈ લઈને ના હાલે.
ઓવે, સાચી વાત છે.
એટલે તમારે છે ને થોડુંક જો તમારે જે સમજીને હેડ ધંધો કરવાનો.
પણ દારૂ એમ પોકાય ના ને આપણે એ સાદો તમારે જેવો હોય ને તો આપણે એની 2 રૂપિયા 10 રૂપિયા વધારે આવે ને તો એને ખબર પડે, પણ દારૂ આપણે પહોંચી ના ને.
પણ એ ટેમે તમારે એને આલી દેવાનું, એને એ ટેમે તમારે આલી દેવાનું, પણ બીજી વખતે આવે ને હાજો ને એટલે તમારે એને સમજાવવાનું ભાઈ કે કાયમી આવું ના કરવાનું. એટલે હાજુ હાજુ.
પણ દારૂ તમને ખબર તો હોય, આ મારા બેટા આમ આ વેફર ને બેફર ને બધું, આ બધું વેફર ને બધું હલીને જતો રહ્યો. મેં લે હમું કર્યું તો પછી દારૂ કેવું હોય?
હા, તો પછી એ તો ટેવ તો ખરી દારૂ દઈને એવી ટેવ હોય.
હા,
એટલે આવું છે ને ગલે છેટે રાખવાના, આડામ ના રાખવાના.
અલ્યા પેલા શેઠે પૂરા છે તો મારું બેટું હમું થઈ ગયું.
એમની જેમ કોઈ માણસો એવા આવે તો થોડુંક એવું લાગે કે મારો આ ધંધો આવા કરતા છે.
હા, એ તો બે બે આ લીધે ને ડાયરેક્ટ કાઢ્યો આમ.
હા, જો આમ શાંતિ છે ને, ધંધો બંધો સારો આવે છે ને, બસ ભાઈ તાર માતાજીની મહેરબાની હાડો તાર દશામાની.
ઓય, હાવ સારું સારું સારું. હા, સારું હેડ આપણે હો. હાવ
અને દશામાને કોઈક વરસ લીધા છે ને દશામાના?
હા, દસન વરસ પાટ ચાલ્યો હવે લીધો છે.
હા, હા, હાનું હાનું તાર હેડો તારે.
જય ભારત.
કોઈ છે બીડી બીડી રાખો તો બિસ્ટુલ લાવો કે તાને હેડો.
શું કહો? ઓવે ઓવે છે આ બીડી બીડ્યો છે, બીડી છે.
હાડી નહીં પેલી ઓલી લાવો કે.
ના ના, હાજી પીવો લે, એ તો મારું થઈ રહ્યા છે કે હમણાં કોણ.
અને આ તાર તમે તાર શું આવું કરો?
આ પીવો જો
લે તાર આવું તો નહીં પીતો ને તાર
જો લે, પીવો પીવો તમે તાર. જો
માના ઓછો જો કઈ હાથે કઈ ભેગા થવા ને અમે માણસો છે કોડના નહીં આને છે.
એ તો એવી હારી કહેવાય, એ તો બધે હારી વે એકદમ. પીવો તાર, રોટલા બોટલા બનાવવા ને ઘડિયા બેહો આપણે.
ના ખટમણી હાલ તો મારે છે ને હાલ હવે મોડું થાય, વરસાદ ને એવું છે ને વાતાવરણ છે કે ધોરણ બોરણ સાર બાર વાટી હું જોતા નો.
એટલે વરાત ના આવે છે.
ના ના ના, તારે બે તાર. હા, તો ફેર આવશે કોક દાડો.
એટલે રોટલા બનાવડાવું. અને હું શું કહું, આ વરત આપણે ઉજવવાના છે ને એટલે આવજો પાછા જમણવાળા છે ને.
હા હા, જમણવાન છે. ઓહો, આવી ગયા હતા એમ જ શું તાર.
હો હવે આવજો રાહો, એ આવજો હો.
હા, એ આવજો તાર. હવે હાનું હાનું તાર. હો.
એ
માટે
હા બોલો બોલો.
કેમ આજે તમે બેઠા છો?
અને કોણ બે મારો કલર હું જવાનો છું કે ને રંગુજી તો જ્યાં મારે બહાર જતા રહ્યા હતી.
રંગુજી જઈ ગયા. આપણને આપજો
શું જોવે છે કો? આપજો તઈ પાછા હારી બોલો હવે.
મસાલા મસાલા બે. કેમ
અમે સુધરી જા લાગો હો.
કોઈ સુધર્યા નહીં?
તારે ઘણી ઘણું સુધારો કર્યો.
પણ આપણે કેટલા પૈસા માંગો છો આલુ રામ?
આપણે તો કોઈ એટલા નહીં કોને 50-60 રૂપિયા છે, વધારે નહીં.
એમ
કેમ કે આપણે વધારે અમુક કરતા નહીં, હો હો રાખવા વધારે તાર.
હવે તો કાલ હું વહેલા વહેલા પકડાયેલા.
હો ચાલશે તો કાલ બોલાવો પમદાર બોલાવો, હતો નહીં આપણે.
હાલ મસાલા આલો રા,
કેટલા મસાલા કરો?
બે આલો.
બે સાડી રહે લ્યા.
હવે તો વળી આવશે મને.
એટલે કાળુજી બે મત ખો, થોડાક વધારે લઈ તો તમારે અડધે ગલે નાખવું પડે.
બે હાલો રા.
દસ હાલો રા.
હા,
તો હું એમ કરો કે આખો લીધો ખરું બીજા તો હું એ આપણે કોઈ ગણવું નહીં, એ તો આપણે આપણી રીતે હું ટોટલ મારીને તમે કહેવું બરોબર છે ને?
કેટલા કેટલા છે? થોડો હોદના પૈસા આલ્યો રા.
હા, તો હોદના બધા પૈસા કરીને ટોટલ હું તમને કહ્યું કે આટલા ફોનમાં નોખજો રા. હો હારું.
હા, પેલા હું હેડો.
એ હા
આ તો ખટમલ પાસે જતા હું, મસાલો મસાલો થઈ જશે લેતા હું. હા આ ખટમલભાઈ, હા મસાલા આલજો.
હા. એટલે મસાલા તો હું વાયદે નહીં આલું, કેમ કે તારો પહેલો આવ્યો તો ગમડે.
હા
એટલે ઓ તો બધું રમો ફોન કરીને જો મારે.
જો માર ભાઈ પીને આવે ને તો તારા કોઈ હાલવાના ના નકર મૂકો જોણ્યું નહીં.
હા તારો તો હારો છે બરોબર છે, પણ તારા ભાઈ પેલો નહીં મોટો, એ તો પેલે બેઠો પીતો હતો અને ઓ છૂટી પોટલી વાબાડી હતી.
હા ઓવે હમણે મેં આપકાયા તો
પછી બીજો ભાઈ આવે કે કોઈક મેકાય છે, એટલે કોઈ મેકાતો નહીં. હવે મેકાય રે બધું પડ્યું લે તો ઢોળેલું.
બધા સુધરી જાય પણ એ સુધરતો નહીં. હવે ગામમાં શું કરવાનું કહો?
એ ના સુધરે, એ તો સુધરશે જ નહીં બધો.
તારે
એને પસારી બાચી બાચી જોયે.
હવે ગમે લેવા આવે ને તો તમે હાલતા ના વાય દે, નકર હું નહીં હાલું તમે રૂપિયો.
હા એ તો એમ કિંજા છે.
હમ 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 હા
ઈરો શું કેતો ખબર હે કે મારા ભાઈ એનો આવે નહીં, એના પાસે પૈસા લે દોરા. અને પસારી તો તમારે પાંચ કેવડા
ના હું નહીં હાલું, તમે ત્યાં લેજો રાન પાસે હું છે ના હાલું, મને આલ્યા છે.
નાચે મારો તો એ કહેજો કે પૈસા લાવે ગલ્લે ખાટે ખાટે ને ગલ્લે કે પૈસા લાવે હો.
હારું, મને બે મસાલા આલો ખાલી. મારા તો હું જોવાનું, એના તમારે જોવાનું.
બરોબર. હારું હેડો, તો બે મસાલા આલું તમારે 10 આ 20 રૂપિયા છે બરોબર છે ને?
હો હારું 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 હારું.
હો 20 રૂપિયા છે તમારા હો.
અને પેલા પાસે તમે લઈ લેજો ને, હું રૂપિયો નહીં હાલું.
એ કેવું પડશે તમારે હો.
હારું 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 હાડો.
યા
એ હા
મારા બેટા આવા ને આવા ઉધાર લેવા આવે છે, મારા સામે ગલ્લો બંધ કરી નાખે છે. અને મારા બેટા ના લાયક માણસો આવે છે, કોઈ ખારા માણસો આવે તો કોઈ મને હાલતે ફાવે ને આ તો દારૂ આવશે ને કો તો આમ પેલા આવશે ને તો ટેકણા આવશે, પૂંછડા આવશે ને કરીને કરીને મારા સામે ગલ્લા તો વાજા લઈને મારા ગલ્લો બંધ કરાવે છે. આ મારા બેટા માણસો, એટલે હારા માણસો આવે તો કોઈક આપણે હાલતે ફાવે, કોઈક ઉધારે હાલતે ફાવે.